આ કામગીરીમાં પહેલી રેટ દરમિયાન કારેલીબાગ નાગરવાડા મહેતાવાડીમાં આવેલ મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢી ગણનાપાત્ર કેસ કરવામાં આવ્યો છે સાથે જ હિરલ ઉર્ફે ભૈલુ દિલીપસિંહ રાણા નામક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે અને પ્રેમ તથા રાજેન્દ્ર મારવાડીની ધરપકડના ચક્રો ગતિમાન કરાયા સાથે સાથે કુલ કિંમત રૂપિયા છત્રીસ હજાર પાંચસો નો મુદ્દામાલ પણ કબજે કરાયો છે જ્યારે બીજી રેડ દરમિયાન સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા ખાતે આવેલ મકાનમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢવામાં આવ્યો છે આ કામગીરી દરમિયાન સચિન ઉર્ફે હળી મુરલીધર તિડકેની ધરપકડ કરાઈ છે અને કુલ કિંમત રૂપિયા તેત્રીસ હજાર બસોનું મુદ્દામાલ કબજે કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાષ્ટ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો